છો ગુજરાતની number one news channel News eighteen Gujarati, આપની સાથે હું પૃથા અને સમાચારમાં હવે આગળ વાત કરીએ દેશી દારૂ પીવાથી મોતના મામલાની. ગાંધીનગરમાં દેશી દારૂનું સેવન અને અન્ય બીમારીને કારણે બે લોકોના મોત નીપજ્યા છે. લિહોડા ગામમાં દેશી દારૂ પીતા બે લોકોના મોત નીપજ્યા. સાત લોકો હાલ અત્યારે સારવાર હેઠળ છે, જે પૈકી ત્રણ લોકોની હાલત હાલ અત્યારે ગંભીર જણાઈ રહી છે. ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. બે અલગ અલગ ગામના બે વ્યક્તિઓના મોત સામે આવ્યા. આ બનાવ વિક્રમસિંહ રતનસિંહ અને કાનજી ઉમેદજી ઝાલા નામના વ્યક્તિના મોત થયા છે. મૃતક વિક્રમસિંહ લિહોડા અને કાનજી પાનાના મુવાડાનો રહેવાસી હતો. પોલીસે સમગ્ર મામલે હાલ અત્યારે વધુ તપાસ પણ હાથ ધરી છે. તો લિહોડા અને પાનાના મુવાડા ગામના બે લોકોના મોત નિપજ્યા છે. દેશી દારૂના સેવનથી આ ઘટના બની હોય તેવું સામે આવે છે. સાત લોકો હાલ અત્યારે સારવાર હેઠળ છે, જેમાંથી ત્રણ લોકોની હાલત વધુ ગંભીર જણાઈ રહી છે. ઘટનાને પગલે એકસો આઠ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. તો સાત લોકો હાલ અત્યારે સારવાર હેઠળ છે, ત્રણ લોકોની હાલત હાલ અત્યારે વધુ ગંભીર છે. ઘટનાને પગલે એકસો આઠ પણ હાલ અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. દેશી દારૂનું સેવન અને અન્ય બીમારીથી બે લોકોના મોતની ઘટના સામે આવે છે. લિહોડા અને પાનાના મુવાડા ગામના આ બે વ્યક્તિ હતા, બે યુવકો હતા કે જેના મોત નીપજ્યા છે. સાત લોકો હાલ અત્યારે સારવાર હેઠળ છે અને જેમાંથી ત્રણની હાલત હાલ અત્યારે વધુ ગંભીર જણાઈ રહી છે. તો દેશી દારૂનું સેવનથી મોત નીપજ્યો હોય તેવી ઘટના ગાંધીનગરમાંથી સામે આવી છે કે તેઓ દેશી દારૂનું સેવન કર્યું અને ત્યારબાદ મોત નીપજ્યું. પોલીસનો કાફલો પણ હાલ અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યો છે. સમગ્ર ઘટનાને લઈ અને હાલ અત્યારે ગામમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સાત લોકો હાલ અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગાંધીનગર સિવિલમાં સાત લોકો સારવાર હેઠળ છે અને જેમાંથી ત્રણ લોકોની હાલત વધુ ગંભીર પણ જણાઈ રહી છે. યુવકોના મોતને પગલે પરિવારમાં પણ હાલ અત્યારે શોકનો માહોલ છે. હજુ પણ સાત લોકો સારવાર હેઠળ છે અને સમગ્ર ઘટનાને પગલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. પોલીસનો કાફલો પણ હાલ અત્યારે ગાંધીનગર પહોંચી ચૂક્યો છે અને કયા કારણોસર આ બંને યુવકોના મોત નીપજ્યા છે, દેશી દારૂનું સેવન અને અન્ય બીમારી પણ હતી, તો આ મોત કયા કારણોસર નીપજ્યું છે તેને લઈ હાલ અત્યારે તપાસ હાથ ધરાઈ છે.
સો વાગ્યા સુધી તો મારા જોડે પતંગ ચકાવતો હતો. પછી એવો શી ખબર ચો પી જાય ને એ મને ખબર નહીં, પણ પેલા વડ ખરો ને અમારા ગામમાં, એના તરફ પડ્યો તો પછી હી ઈકાનો આળો તો તે પાછો ઘેર લાવીને ઊંઘાર્યો કમ્પ્લીટ. ઊંઘ્યા પછી અડધા કલાક પછી આવું થયેલું. કાર્યવાહી તો કરવી જ પડે ને. આવું થાય તો આ તો આજે અહીં થયું, બીજે થશે.
કાલ ઉઠીને નહીં થાય.
અચ્છા, ગામમાં અન્ય કેટલા લોકો સારવાર હેઠળ છે?
એવું કહેવું મારું. એક તો અમારા ફરિયાના જ છે, એ ગાંધીનગર દાખલ કરેલા.
કાયદેસરની જ કાર્યવાહી થવી જોઈએ એમ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કાયમ આ ભાઈ દારૂ પીતા, પણ આ કાલે ભેળસેળમાં આવેલું છે એટલે આ ભાઈને આવું બનેલું છે. એ આજુબાજુમાં જ મળે છે, પણ કઈ જગ્યાએ છે એ ખબર નહીં આપને.
એમાં સાંજે ચાર વાગે હું રિક્ષા લઈને ગયો તો મારા જોડે જ આવ્યો હતો. એ રિક્ષામાંથી નીચે ઉતરીને ગયો, હું મારા કામે નીકળી ગયો ને પછી સાંજે ઘેર આવ્યો ત્યાં એમને તપાસ કરવાનું કીધું તો એ ભાઈ સૂઈ રહ્યા હતા ઘેર. તો તપાસ કરી તો કંઈ હતું નહીં શરીરમાં. પછી એમના મોટા ભાઈને જાણ કરી અમે. દારૂ તો એના ખીચામાંથી બી નીકળ્યો હતો અને પીધેલો બી હતો.
આવું ફરીથી ના બનવું જોઈએ અને દારૂબંધીનું આ બધું અને સતત કાર્યવાહી ચાલુ રાખો. આજે અમારા દિયર મળ્યા છે, કાલ કોઈ બીજાનો ભાઈ મળશે, કોઈનો દીકરો મળશે, આનું આ સતત ચાલુ રહેશે, એટલે આવું ના થવું જોઈએ.
દારૂમાં જ આ બધું મિલાવટ થઈ ગઈ છે. મારો ભત્રીજો જ છે, એ સિરિયસ જ છે.
હમ.
તો દેશી દારૂના સેવનથી અને ગંભીર બીમારીથી બે લોકોના મોત નીપજ્યા છે અને હજુ પણ સાત લોકો ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાને પગલે એકસો આઠ પણ હાલ અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ હાલ અત્યારે વધુ તપાસ પણ કરી રહી છે કે અન્ય કોઈ લોકોએ આ પ્રકારે પીણા પીણું હતું, તેનું સેવન કર્યું હતું કે કેમ, તેને લઈ પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. જે સંબંધીઓ છે, જે મૃતકના પરિવારજનો છે, સંબંધીઓ છે, તેમનું પણ કહેવું છે કે આ પ્રકારનું તેઓ સેવન કરતા હતા. તો દેશી દારૂના સેવનથી બે લોકોના મોત નીપજ્યા છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋત્વિજ સોની પણ આપણી સાથે જોડાયા છે. જે ઋત્વિજ, બે લોકોના મોત નીપજ્યા છે, સાત લોકો સારવાર હેઠળ છે. શું વધારે માહિતી અને તે સાત લોકોની હાલત શું જણાઈ રહી છે?
તે એક જે મૃત્યુ છે તે લિહોડા ગામના રહેવાસી છે તેનું મૃત્યુ નીપજ્યું છે અને બીજો જે બનાવ છે તે પનાના મુવાડા ગામ છે કે જ્યાં બીજો એક જે યુવાન છે તેનું મૃત્યુ નીપજ્યું છે. ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે કે આજે બંને વ્યક્તિઓના મૃત્યુ નીપજ્યા છે. તે બંને વ્યક્તિઓએ દેશી દારૂનું સેવન કર્યા બાદ તેઓના મૃત્યુ નીપજ્યા છે. એટલે હાલમાં આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે, પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ ગ્રામજનોનો આ જે રોષ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. જે પનાના મુવાડા ગામના સરપંચ છે તેઓનું પણ કહેવું છે કે છેલ્લા વીસ વર્ષથી તેઓ અહીં સરપંચ છે અને વીસ વર્ષની અંદર તેઓએ અનેક વખત રજૂઆત કરી છે, અનેક વખત પોલીસનું ધ્યાન દોર્યું છે, તેઓને રજૂઆત કરી છે કે જે આ ગામ છે તે ગામના આસપાસના વિસ્તારની અંદર અનેક દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, તો તે તાત્કાલિક અસરથી બંધ કરવામાં કરવામાં આવે, કારણ કે આ ગામની અંદર અનેક વ્યક્તિઓના જે દારૂ પીવાના કારણે તબિયત લથડતા મૃત્યુ નિપજ્યા હોવાની વાત તેમણે કરી હતી અને અત્યાર સુધીમાં તેઓએ અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ જ્યારે હવે આ જે બે બનાવો સામે આવ્યા છે ત્યારબાદ પણ તેઓએ રજૂઆત કરી રહ્યા છે કે તાત્કાલિક અસરથી જો આ બંને જે ગામ છે તેની આસપાસના વિસ્તારોની અંદર જે દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે બંધ કરવામાં નહીં આવે તો આ પ્રકારના બનાવો બનતા જ રહેશે. જે બે પરિવાર છે તે બંને પરિવારના મોભી છે તે હાલ તેઓએ ગુમાવવાનો વખત આવ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે પરિવાર દ્વારા ભારે આક્રંદ કરવામાં આવી રહ્યું છે, કારણ કે બે દીકરીઓ અને એક દીકરો હાલમાં તેઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. એટલે એક દેશી દારૂના કારણે, એક વ્યસનના કારણે આ પ્રકારનો બનાવ સામે આવ્યો છે. દેશી દારૂ પીધા બાદ તેઓના મૃત્યુ નિપજ્યા છે. એટલે હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એફએસએલના રિપોર્ટ ઉપર પણ મહત્વનો આધાર રહેલો છે, પીએમ રિપોર્ટ પર પણ મહત્વનો આધાર રહેલો છે. પરંતુ આ જે તમામ જે વિષયો છે તે એક તપાસના વિષયો છે. જો કે હાલમાં જે ગામવાસીઓની એક જ માંગ છે, આસપાસના ગામની અંદર જે પણ દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. અનેક વખત રજૂઆત પણ ગામવાસીઓએ કરી છે. જો આ પ્રકારે ચાલતા દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ નહીં કરવામાં આવે તો આ જે બનાવો છે, આ જે બે બનાવો બન્યા છે તે બનાવો ભવિષ્યની અંદર પણ બની શકે છે, કારણ કે લોકો ત્યાં દારૂ પીવા માટે જાય છે અને દારૂ પીધા બાદ તેઓની તબિયત લથડે છે. એટલે જે સરપંચ છે તેઓનું પણ ખાસ કરીને કહેવું છે કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ સમગ્ર મામલાની અંદર રસ લે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ જો આ સમગ્ર બાબતની અંદર રસ લેશે તો જ આ દેશી દારૂના અડ્ડાઓ બંધ થશે. બાકી આમના આમ જે દેશી દારૂના અડ્ડાઓ છેલ્લા કેટલાય વર્ષોથી ધમધમી રહ્યા છે તે તે જ પ્રકારે ધમધમશે અને લોકો પોતાનો જીવ ગુમાવતા રહેશે.
જી ઋત્વિજ, તો જે રીતે આપ જણાવી રહ્યા છો કે ગામ લોકોએ પણ અનેક વખત આ દેશી દારૂના અડ્ડાઓ બંધ કરવાને લઈ રજૂઆત કરી હતી, આ સમગ્ર મામલે પોલીસનું શું નિવેદન સામે આવ્યું છે? કારણ કે અત્યારે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો છે અને સમગ્ર મામલાને લઈ તપાસ ચાલી રહી છે.
પૃથા, હાલ આ સમગ્ર મામલે પોલીસ સાથે જે વાત કરવાનો અનેક વખત પ્રયત્ન પણ કરવામાં આવ્યો છે, પરંતુ તેઓની સાથે વાતચીત થઈ શકી નથી. જો કે વાતચીત થયા બાદ પોલીસ શું કહે છે તે હકીકત સામે આવશે. પરંતુ જે એક મામલો છે, જે ગંભીર મામલો કહી શકાય કે દેશી દારૂ પીધા બાદ બંને વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે. જો કે તેઓએ કોઈ અન્ય કેફી પદાર્થનું સેવન કર્યું હતું કે કેમ એક તપાસનો વિષય છે, પરંતુ દેશી દારૂ તેઓ પીધો તો એક સ્પષ્ટ અહીં ગામના રહેવાસીઓ છે તેઓનું કહેવું છે કે બંને વ્યક્તિઓએ દેશી દારૂ પીધો હતો. એટલે સૌપ્રથમ તો જે તપાસ છે તે તપાસ થવી જોઈએ. પોલીસની સામે પણ અનેક સવાલો છે તે ગામના સરપંચ ઉઠાવી રહ્યા છે. લિહોડા ગામના રહેવાસીઓ છે તે પણ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. ગામની મહિલાઓ પણ સવાલો ઊભી કરી રહી છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ જે દેશી દારૂ મળી રહ્યો છે. તો શા માટે આ દેશી દારૂના અડ્ડા ઉપર પોલીસ રહેમ નજર રાખે છે? તાત્કાલિક અસરથી શા માટે આ દેશી દારૂના અડ્ડા બંધ કરાવતી નથી? જો સ્થાનિક પોલીસ કડક કાર્યવાહી કરે, ઉપરાંત ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ સમગ્ર મામલે દખલગીરી કરીને તાત્કાલિક અસરથી અસરકારાત્મક કાર્યવાહી કરે તો ચોક્કસથી આ જે દેશી દારૂની હાટડીઓ છે જે ધમધમી રહી છે તે ચોક્કસથી બંધ થાય અને આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી અટકાવી શકાય છે.
જી ઋત્વિજ, તો તેમના પરિવારજનોનું શું કહેવું છે આ સમગ્ર મામલે? તેમની શું વ્યથા છે? તેમની સાથે કોઈ વાતચીત થઈ છે ખરી આપની?
જી પૃથા, તેઓ ભારે આક્રંદ કરી રહ્યા છે, કારણ કે તેમના પરિવારનો જે મોભી છે, જે આર્થિક રીતે જે તેમનો આર્થિક સ્તંભ કહી શકાય તે તેઓએ ગુમાવ્યો છે. બંને પરિવાર છે તે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો કે હવે તેઓના જે મોભી છે તે હાલ તેઓએ ગુમાવી દીધા છે. બંને જે પરિવારજનો છે તેઓમાં નાના નાના બાળકો છે. હવે બાળકોની જવાબદારી કોણ લેશે તે પણ એક સવાલ ઊભો થાય છે, કારણ કે જે કહી શકાય એક શ્રમિક પરિવાર જે હતો, આ બંને જે પરિવારો છે તે શ્રમિક પરિવારો હતા અને પોતે મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને જ્યારે આ પ્રકારનો બનાવ બન્યો છે ત્યારે તેમના પરિવારજનોની પણ એક ચિંતા છે કે તેમના જે બાળકો છે તે બાળકોના ભવિષ્યનું શું છે. અને તે જ ધ્યાનમાં રાખીને જે પનાના મુવાડાના સરપંચ છે તેઓનું કહેવું છે કે આ જ બાબત ગંભીરતાથી લઈને જે દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. અને તેઓનું કહેવું છે કે આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ રસ લે, સ્થાનિક જે જમાદારો છે અથવા તો જે બીટ જમાદારો છે તે કોઈ કાર્યવાહી કરે કે કેમ તે તે જરૂરી નથી, પરંતુ ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરે કે જેથી કરીને કાયમ માટે આ જે દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ થઈ જાય અને એક દાખલારૂપ કાર્યવાહી થાય કે જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા અટકી શકે.
જી ઋત્વિજ, ચોક્કસપણે તો News eighteen Gujarati સતત પ્રયત્ન કરતું આવ્યું છે કે દેશી દારૂનું જે સેવન કરતા જે ગ્રામ્ય વિસ્તારમાં લોકો ખાસ કરીને દેશી દારૂનું સેવન કરતા હોય છે તો તે અટકી શકે તેના માટે News eighteen સતત પ્રયત્ન કરતું હોય છે. પરંતુ શું આપ અત્યારે ન્યૂઝ એટીનના દર્શક મિત્રોને ત્યાંનો માહોલ બતાવી શકો છો? ત્યાંના લોકો સાથે વાતચીત કરી શકો છો, પરિવાર સાથે, તેઓની શું વ્યથા છે?
પૃથા, હાલ જે પરિવારજનો છે તે ભારે આક્રંદ કરી રહ્યા છે, કારણ કે જે બે દીકરીઓ છે અને એક દીકરો છે તેણે પોતાના પિતા ગુમાવ્યા છે, એક પત્નીએ પતિ ગુમાવ્યા છે. એટલે હાલમાં જે પરિવારજનો છે તે ભારે આક્રંદ કરી રહ્યા છે. જે મહિલાઓ છે તે મહિલાઓ આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે બનાવ સામે આવ્યો છે, ઉત્તરાયણનો દિવસ હતો અને ઉત્તરાયણના દિવસે આ પરિવારની અંદર જે માતમ ફેલાઈ ગયું છે. જે પ્રકારે જે પરિવારના મોભી હતા તે ગુમાવવાનો વખત આવ્યો છે, એટલે જે તેમના સંબંધીઓ છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. બા, શું કહેશો, જે પ્રકારે બનાવ સામે આવ્યો છે, કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
દારૂ પીને જ થયું છે સાહેબ. આ ત્રણ ગોમમાં દારૂ વેકાય, બધી જે વ્યક્તિનો મોત થયો એ દારૂ પીને જ થયો છે.
કઈ જગ્યાએ વેચાય છે દારૂ?
અમે એ ખબર નહીં કે ચોથી લાઈન ચોહી પીધો એ બૈરાને ખબર ના હોય ને.
અચ્છા, એટલે કયા પ્રકારે પોલીસે કયા પ્રકારે કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આ બનાવો બનતા અટકી શકે?
દારૂ તો પીધો બરોબર, આમાં કઈ પ્રકારે દારૂ ગાળ્યો હોય, શું અટ્ટાના છે કે અંજીસર ફોડ્યો કે શું કર્યું, દુશ્મની કરી, એ જે રીતે દારૂ પાયો એ ખબર નહીં અમને, અને ચોથી પાયો એ અમને ખબર નહીં.
પોલીસ કોઈ કામગીરી કરે છે કે કેમ?
આ પોલીસ તો કામ કરી કરે પણ પોલીસ જ નથી ને તને, અને ભરણ પોષણનું માગે છે બરોબર, અને દારૂ પાય એટલે પછી પછી બે હજાર રૂપિયા દારૂ ગાળનારા આલી દે એટલે પોલીસ વાળા જતા રહે. હા, પણ બૈરાનું તો મોત થયું ને, આ દારૂ પીને જ થયું છે.
શું શું થવું જોઈએ હવે, આપને શું લાગે છે,
આમાં શું કરીએ કે શું નહીં? આમાં બૈરાને ચા મેલીને જે રીતે છોકરો મોટો કરવો, જે રીતે ખવડાવવું, એ શું કરવું? નાનો નાનો છોકરો.
કુંવારી છોરી ઉંમરલાયક
હા.
શું કહેશો આપ?
થઈ ગઈ, સોરીઓ ઉંમરલાયક થઈ ગઈ, સોરીઓ આ પરિણામાન થઈ ગઈ, અને આ ભાઈ આમ જેન જેનો છોકરો અને જેના શેનો સહારો તારે એમ અને કઈ સહારો નહીં, જમીન નહીં, જાગ્યા નહીં, પછી આ માર ભોજ એમાં કેમ કરીને એવું બહુ કરે.
ખાસ કરીને જે મહિલાઓ છે તે મહિલાની અંદર પણ રોષ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે કયા પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. તેઓનું કહેવું છે કે જો પોલીસ કાર્યવાહી કરે તો ચોક્કસથી આ દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ થઈ જાય. હવે આ જ્યારે બે દીકરીઓ છે, એક દીકરો છે, તેની જવાબદારી કોણ લેશે, તેઓને ભણાવવાનો ખર્ચો છે તે કોણ ઉઠાવશે, તે પણ એક સવાલ આ એક પરિવારજન માટે થઈ ગયો છે. કારણ કે જે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને જે આધાર હતો, આર્થિક રીતે જે આધાર હતો તે હવે તેઓએ ગુમાવી દીધો છે, એટલે પરિવારજનો પણ હાલમાં ચિંતામાં મુકાઈ ગયા છે. જી પૃથા.
જી જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો પરિવારમાં પણ આક્રંદ જોવા મળી રહ્યો છે. જે સગા સંબંધીઓ છે, મહિલાઓ છે, તેમનો પણ આક્ષેપ છે કે અલગ અલગ વખત રજૂઆત કરવામાં આવી હતી, અનેક રજૂઆત કરાઈ છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવવું નથી આવી રહી તેવો મહિલાઓનો આક્ષેપ છે. અને હાલ અત્યારે દેશી દારૂનું સેવનથી બે લોકોના પણ મોત નીપજ્યા છે. ઋત્વિજ પણ આપણી સાથે જોડાયેલા છે. ઋત્વિજ, હાલ અત્યારે અન્ય કેટલા લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેઓની શું સ્થિતિ જણાઈ રહી છે?
છે તે સારવાર લઈ રહ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક વિગતોની અંદર તેઓને પણ વધુ સારવાર આપવામાં આવી રહી છે. જે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે તેઓની આ બંને દીકરીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આપની શું માંગ છે હવે?
બોલ બેટા. આ બધું છે બાપ ડીચાઈ ગયો છે, ડીચાઈ ગયો છે.
શું કહેશો બેન?
છોરીઓને ગભરાઈ જઈ, આવું થઈ ગયું હશે ને તાનું એ કેવું કરે, આવું હશે ને તાન થઈ એક ભણી એવું ડીચ રહી જઈશ. શું કરીએ કયો? અને આ તો શીખે તે પીવા કોણ લઈ ગયા, કોઈ આના ભાઈ બંધ હતા, કોણ તે લઠ્ઠાવાળો દારૂ પાયું કે શું પાયું, કોઈને પરપંચ કર્યું, શું કરવાનું કે આમાં ભણ્યો તો.
આમ કાલ કી એક્ટિવા વાળા બે જણ આયા ને બે જણ આયા, અમે તો ઈયોનો પ્યોર વાળો હે સાહેબ. જો અમે તો અત્યારમાં જોવાનું કેમ કે એક્ટિવા વાળા બે જણા લઈ ગયા અને લઈ ગયા તો લઈ ગયા હોય કે આ એવું કરીને ગયા. આ બોણી અંબર તો કે અધર પતંગ ઉદારતો ધાબો અને હી તો કે બે જણા બહાર કેવા આયા હોય તે મહિનાસીન કેવા આયા કે પૈન કેવા આયા, હું ખબર પડે કયો.
તો ખાસ કરીને પરિવારજનો છે તે પણ હાલ ભારે આક્રંદ કરી રહ્યા છે. બે દીકરીઓ છે, તેઓએ પોતાના પિતાને ગુમાવ્યા, તો તેઓ હાલમાં કશું કહી શકવાની સ્થિતિમાં નથી, કારણ કે અચાનક પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને તેઓએ પોતાના પિતા ગુમાવી દીધા છે. એક ઉત્તરાયણનો તહેવાર હતો અને આ દિવસે જ્યારે તેઓ મજા કરી રહ્યા હતા અને સાંજ પડતા અચાનક જ તેમના ઘરે આ પ્રકારનો જ્યારે બનાવ બન્યો હતો, તે સ્વાભાવિક છે કે કોઈ પણ પરિવાર હોય તે માનસિક રીતે તૂટી જાય, કારણ કે અચાનક જ જે તેમણે તેમના પિતા ગુમાવી દીધા છે, એટલે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અને જ્યારે દેશી દારૂ એક વ્યસન કહી શકાય, એ વ્યસન છે. અત્યાર સુધીમાં અનેક પરિવારો તેનાથી બરબાદ થઈ ગયા છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો દેશી જે ખાસ કરીને દારૂબંધી છે અને દારૂબંધી હોવા છતાં પણ આ પ્રકારે ઠેર ઠેર દારૂ મળતો હોય અને આ પ્રકારના બનાવો જ્યારે સામે આવતા હોય તે એક ખૂબ જ ગંભીર બાબત છે. જો કે હજી પણ સમય છે અને હજી પણ પોલીસ અધિકારીઓ દ્વારા આ મામલે દખલગીરી કરવી જોઈએ અને અસરકારત્મક રીતે કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને એક અસરકારાત્મક પરિણામ મળે. જો અસરકારાત્મક કાર્યવાહી થશે અને તેનું પરિણામ જો અસરકારાત્મક જોવા મળશે તો ચોક્કસથી આવનારા સમયની અંદર આ પ્રકારના બનાવો બનતા અટકી શકે. બાકી ભૂતકાળમાં જોઈએ તો ભૂતકાળની અંદર પણ અનેક પ્રકાર આવા બનાવો સામે આવ્યા છે. તાજેતરની અંદર જ એક સિરપકાંડ સામે આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા ઠેર ઠેર કાર્યવાહી કરવામાં આવી હતી અને જે કાર્યવાહી કર્યા બાદ અનેક જગ્યાએથી મોટા પ્રમાણની અંદર સિરપનો જથ્થો પણ મળી આવ્યો હતો. એટલે આ પ્રકારની કાર્યવાહી છે તે માત્ર આવા કોઈ બનાવ બને અને તે સમયે જ થઈ જાય, તાત્કાલિક અસરથી તાત્કાલિક રીતે રેડો કરવામાં આવે અને જે પણ દેશી દારૂના અડ્ડા હોય કે અન્ય કોઈ પણ નશીલા દ્રવ્યોનું સેવન હોય કે વેચાણ થતું હોય તે બંધ કરાવી દેવામાં આવે અને ત્યારબાદ થોડા સમય બાદ ફરીથી તે ધમધમી ઉઠે છે, તો તેનાથી કાર્યવાહીનો કોઈ મતલબ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને અસરકારક કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ જે દૂષણ છે તે કાયમ માટે બંધ થાય.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા ઋત્વિજ પણ આપણી સાથે જોડાયા હતા અને હાલ અત્યારે ત્યાંની શું પરિસ્થિતિ છે, પરિવારમાં શું માહોલ છે, પરિવારમાં હાલ અત્યારે આક્રંદ જોવા મળી રહ્યો છે, તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. News eighteen Gujarati સતત આવી ઘટનાઓને લઈ અને પ્રકાશ લોકો પર પાડતું હોય છે અને દેશી દારૂનું સેવન ન કરવા હંમેશા News eighteen Gujarati અપીલ કરતું રહ્યું છે. ત્યારે ફરી એક વખત એવી ઘટના સામે આવી કે દેશી દારૂના સેવનથી બે લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, એટલે કે ઘરના મોભીને ગુમાવવાથી પરિવાર પણ હાલ અત્યારે શોકમાં છે. તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે.